સુરતમાં મતદાર યાદીમાં ગેરરીતિના આક્ષેપ સાથે રાંદેર પોલીસ મથકે હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, સુરત પશ્ચિમ વિધાનસભા બેઠક પર મતદાર યાદીમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. સ્થાનિક અગ્રણી શેખ મોહમ્મદ સોહેલ દ્વારા રાંદેર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આક્ષેપ છે કે ફોર્મ નંબર 7 ખોટી રીતે ભરવામાં આવ્યા છે. કુલ 9617 જેટલા વાંધા અરજીના ફોર્મ શંકાસ્પદ રીતે ભરાયા હોવાની વિગતો સામે આવી છે. માત્ર 22 જેટલી વ્યક્તિઓ દ્વારા આટલી મોટી સંખ્યામાં ફોર્મ ભરાયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ફરિયાદમાં ભાજપના કાર્યકર સની ભગતનું નામ અને ફોટો સાથેના પુરાવા રજૂ કરાયા હતા. આક્ષેપ મુજબ, સની ભગત નામના વ્યક્તિએ 35થી વધુ બૂથમાં વાંધા અરજીઓ કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વ્યક્તિ તેમના વિસ્તારનો નથી અને કોઈને ઓળખતો પણ નથી. ખોટા એફિડેવિટ અને વાંધા અરજી કરનારાઓ સામે 1 વર્ષની સજાની માંગ કરવામાં આવી છે. હાલ રાંદેર પોલીસે તપાસની ખાતરી આપી અને ચૂંટણી પંચ સાથે સંકલન સાધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. આજ રોજ અમે રાંદેર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે, જે એસઆઈઆરના 7 નંબરના ફોર્મ ખોટી રીતે વાંધા અરજી લઈને ભરાયા છે, એના માટે અમે લોકો ફરિયાદ લઈને આવ્યા છે. રાંદેર પોલીસ સ્ટેશનની અંદર આજરોજ અમે લોકો અમારી ફરિયાદ દાખલ કરાવી રહ્યા છે, જેની અંદર 167 સુરત પશ્ચિમ વિધાનસભાની અંદર 9617 ફોર્મ ભરાયા છે અને આ 9617 ફોર્મ ભરવાવાળા આ ફક્ત 22 લોકો છે. એની અંદર અમે લોકો આજે આ સન્નીભાઈ ભગતનો ફોટો સાથે લઈને આવ્યા છે કે સન્નીભાઈ ભગત 35 35 બૂથની અંદર વાંધાઓ લે છે, અમારા વિસ્તારમાં કોઈ દિવસ આવ્યો નથી, અમને ઓળખતો નથી અને આવા ત્રાહિત વ્યક્તિઓ દ્વારા અમારી સામે વાંધા લેવાય છે, જેની સામે આજરોજ અમે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમારા વિસ્તારના લોકોને સાથે લઈને આવ્યા છે.
સંજયભાઈ કોણ છે?
સંજય, આ જે સનીભાઈ છે એ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર છે, તમે જોઈ શકો છો, અને હાલમાં બૂથ લેવલ આસિસ્ટન્ટ એટલે બૂથ લેવલ એજન્ટ છે, બીએલએ 1 ભારતીય જનતા પાર્ટીના. આવા 22 લોકો છે જે બીએલએ તરીકે આ ભારતીય જનતા પાર્ટીની અંદર એ લોકોની નિમણૂક થઈ છે અને ઇલેક્શન કમિશનની અંદર એ લોકોના નામ આપવામાં આવ્યા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે 7 નંબરનો જે ખોટી રીતે ફોર્મ ભરાયો છે એની તપાસ કરવામાં આવે અને આ લોકોની સામે જે વાંધા અરજી એકરારનામું કરેલું છે એની કલમ મુજબ 1 વર્ષની સજા છે, એ સજાના પાત્ર વ્યક્તિ છે અને ખોટી રીતે અમને વાંધા લેવામાં આવે છે, એની સામે અમે લોકો ફરિયાદ કરીને એની સામે સજા, કડક કાર્યવાહી કરવા માટે સજાની માંગણી કરીએ છીએ.
સાહેબ, તમને શું કીધું?
પીઆઈ સાહેબે અમને જણાવ્યું કે એમની જ્યુડિશિયલમાં આવતું નથી, છતાં આ વ્યક્તિ જો ખોટો હશે તો અમે તપાસ કરશું અને ઇલેક્શન કમિશનની સાથે જે કંઈ અમારો કોલોબરેશન હશે એની અંદર અમે માહિતી લઈને તમે આ કંઈ તમારી ફરિયાદ છે એની ઉપર કાર્યવાહી કરશું.